નવસારીમાં આંતરરાજ્ય મટરૂ ગેંગના 3 ખૂંખાર સભ્યો ઝડપાયા છે. મટરૂ ગેંગના 3 સાગરીતોને ઝડપી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો. ચોરી કરાયેલી તમામ 11.72 લાખની માલમત્તાને કબજે કરવામાં આવી છે. લલિત ઉર્ફે કાલુ શાહુ, સંદીપ ઉર્ફે મોનુ ધનખડ અને જીશન ઉર્ફે ગોપાલ શર્માની ધરપકડ. મટરૂ ગેંગ ટ્રેન મારફતે અલગ અલગ રાજ્યોમાં મુસાફરી કરી હોટલમાં રોકાણ કરતા, દિવસે બંધ મકાનના તાળા તોડી ચોરીને અંજામ આપતા. આરોપી વિરુદ્ધ સુરત, વડોદરા, રાજકોટ, રાજસ્થાન અને દિલ્હીમાં પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. સોનાની બંગડીઓ, માળા, ચાંદીના સિક્કા, રોકડ રકમ જપ્ત કરવામાં આવી. ચોરી કરવા માટે વાપરતા કટર અને ડિશમિસ સહિતના સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. ચોરી કરાયેલી તમામ 11.72 લાખની માલમત્તાને કબજે કરવામાં આવી છે. લલિત ઉર્ફે કાલુ શાહુ, સંદીપ ઉર્ફે મોનુ ધનખડ અને જીશન ઉર્ફે ગોપાલ શર્માની ધરપકડ. મટરૂ ગેંગ ટ્રેન મારફતે અલગ અલગ રાજ્યોમાં મુસાફરી કરી હોટલમાં રોકાણ કરતા, દિવસે બંધ મકાનના તાળા તોડી ચોરીને અંજામ આપતા. આરોપી વિરુદ્ધ સુરત, વડોદરા, રાજકોટ, રાજસ્થાન અને દિલ્હીમાં પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. સોનાની બંગડીઓ, માળા, ચાંદીના સિક્કા, રોકડ રકમ જપ્ત કરવામાં આવી. ચોરી કરવા માટે વાપરતા કટર અને ડિશમિસ સહિતના સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા છે.